Hello friends, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. આજના સેશનમાં આપણે ક્વોન્ટમ આંકને લગતા કેટલાક MCQ જોઈશું. ક્વોન્ટમ આંક આપણને યાદ છે ને? ચાર ક્વોન્ટમ આંક: મુખ્ય ક્વોન્ટમ આંક, ગૌણ ક્વોન્ટમ આંક, ચુંબકીય ક્વોન્ટમ આંક અને છેલ્લો ઇલેક્ટ્રોન ભ્રમણ ક્વોન્ટમ આંક. એના આધારિત MCQને આપણે એક પછી એક જોઈએ. પહેલો MCQ છે, કક્ષા અને કક્ષકમાં વધુમાં વધુ કેટલા ઇલેક્ટ્રોન સમાવી શકાય? બરાબર, કક્ષા અને કક્ષકમાં વધુમાં વધુ કેટલા ઇલેક્ટ્રોન સમાવી શકાય? આપણને ચાર સૂત્ર આપેલા છે, બરાબર, ચેક કરીએ. આનું સોલ્યુશન જોઈએ મિત્રો. આ પરમાણુ જે છે ને, એ પરમાણુમાં એક કક્ષા અને બીજી કક્ષક. કક્ષાને આપણે મુખ્ય ક્વોન્ટમ આંક એનથી બતાવીએ, કક્ષકને આપણે ક્વોન્ટમ આંક એલથી બતાવીએ. એલ બરાબર 0, 1, 2, 3, 4, એટલે એસપીડીએફ, એ રીતે કક્ષકો આપણને પડે, બરાબર. હવે કક્ષા એન હોય ને મિત્રો, કક્ષા એન હોય તો એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા તમે જાણો છો 2n² થાય, કારણ કે એન સ્ક્વેર કક્ષકો હોય તો 2n² થશે. કક્ષામાં ઇલેક્ટ્રોનની સંખ્યા 2n² અને કક્ષક જે હોય એ 2l + 1 હોય. કક્ષકો કેટલી હોય? કક્ષકો હોય 2l + 1 અને એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા એના કરતાં બે ગણી, એટલે 2 into 2l + 1 એટલે કેટલા થશે? 4l + 2. તો એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા 4l + 2. એટલે ઓપ્શન આપણે શું શોધવાનો છે? 2n² અને 4l + 2, એટલે એનો જવાબ થશે બી. મિત્રો, સમજાયું ને? બરાબર. કક્ષા જે છે એ એન અને કક્ષા એન હોય ને મિત્રો, તો એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા 2n² હોય, એટલે એ 2n². અને કક્ષકને એલ વડે બતાવીએ. કોઈ પણ એલમાં 2l + 1 જેટલી કક્ષકોને 2l + 1માં બે ઇલેક્ટ્રોન, એટલે એનો ડબલ કર્યા એટલે 4l + 2, એટલે ઓપ્શન થશે મિત્રો બી. ઓકે, ચલો આગળ વધીએ, નવા MCQ ઉપર જઈએ. એન કક્ષામાં ઇલેક્ટ્રોનની સંખ્યા, કક્ષકની સંખ્યા, કક્ષક ન હોય મિત્રો, કક્ષકોની સંખ્યા અને કક્ષકોના પ્રકાર માટે અનુક્રમે નીચે પૈકી કયું સાચું છે? આપણને ત્રણ ત્રણની જોડ આપેલી છે, એટલે ત્રિપુટીઓ આપી છે. આપણે કઈ ત્રિપુટી સાચી છે તે કહેવાની છે. ઓકે, પહેલા તો એન કક્ષા એટલે કઈ? તો આપણે જાણીએ છીએ કેન્દ્ર, કેન્દ્રથી પહેલી કક્ષા, કેન્દ્રથી બીજી, ત્રીજી અને ચોથી. કેમ ચોથીમાં અટકી ગયો? તમને ખબર જ છે મિત્રો, પહેલી કક્ષાને આપણે કે, પછી એલ, પછી એમ અને એન. તો અહીંયા એન જે કક્ષા છે મિત્રો, એન કક્ષા એટલે કેટલા મળ્યા આપણને? તો એન કક્ષા એટલે એન બરાબર 4, ચોથી કક્ષા થઈ. હવે ધ્યાનથી જોજો કે એમાં પહેલા આપણે ઇલેક્ટ્રોનની સંખ્યા શોધીએ. કોઈ પણ કક્ષામાં ઇલેક્ટ્રોનની જે સંખ્યા છે એ 2n² જેટલી હોય, એટલે 2 ઇન્ટુ 4 સ્ક્વેર બરાબર શું થશે? અહીંયા ચારનો વર્ગ 16 ગુણ્યા 2 એટલે 32 ઇલેક્ટ્રોન થવાના છે. ઓકે, હવે બીજું છે કક્ષકોની સંખ્યા. એન કક્ષામાં કક્ષકોની સંખ્યા એન સ્ક્વેર જેટલી હોય, તો સ્વાભાવિક છે ચારનો સ્ક્વેર એટલે એમાં 16 કક્ષકો આવશે.
બરાબર? હવે એમાં કક્ષકોના પ્રકાર, કક્ષકોના પ્રકાર એટલે કેટલા ટાઈપની કક્ષકો છે. ચલો, એન બરાબર કેટલા મળ્યા? 4. તો એલ બરાબર આપણને કેટલા મળશે? 0, 1, 2, 3. ઓકે, n-1 સુધી જવાનું છે, યાદ છે ને? એટલે આ એસ, પી, ડી અને એફ, તો કેટલા પ્રકારની કક્ષકો મળી? 4 પ્રકારની કક્ષકો મળી. હવે ઓપ્શન કયો જોવાનો? 32, 16 અને 4. તો 32, 16 અને 4 એટલે ઓપ્શન કયો મિત્રો? સી જવાબ આનો આવશે. ઓકે, ચલો નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. પછીનો એમસીક્યુ છે, જો આપેલ પરમાણુ માટે ચુંબકીય ક્વોન્ટમ આંક -3 હોય, ચુંબકીય ક્વોન્ટમ આંક યાદ છે ને, એ એમએલ એ આપણને -3 હોય તો મુખ્ય ક્વોન્ટમ આંક કેટલો? ચલો, બહુ ઇઝી એમસીક્યુ છે, ફટાફટ. એમએલ એ કેટલો આપેલો છે? -3. હવે -3 એકલો તો હોય નહીં, એટલે એમએલ ના વેલ્યુ, એમએલ ના મૂલ્ય કેટલા સુધી કેટલા હોય? -3, -2, -1, 0, +1, +2 અને +3. કારણ કે આ બાજુ જો -3 હોય તો આ બાજુ +3 હોવાના જ છે. ઓકે, હવે આ જો હોય તો એમએલ ઉપરથી મારે એલની વેલ્યુ મેળવવી છે. તો સ્વાભાવિક છે, એમએલ પરથી એલની વેલ્યુ આપણે કેટલી કરેલી હતી? -એલથી +એલ. તો એલની વેલ્યુ કેટલી આવશે મિત્રો? 3 આવશે. એલની વેલ્યુ 3 આવશે. પણ અહીંયા તો આપણે શું શોધવાનું છે? મુખ્ય ક્વોન્ટમ આંક. હવે આના ઉપરથી મુખ્ય ક્વોન્ટમ આંક જાઓ તો એલ અને એન વચ્ચેનો સંબંધ શું આવશે? 0 થી n-1. તો n-1 કરીએ, બરાબર છે? તો અહીંયા એનની કિંમત અહીંયા 3 છે, તો સ્વાભાવિક છે એનની કિંમત મારે કેટલી હશે? 4 હશે. કારણ કે 4 બરાબર છે, 4માંથી 1 કાઢું તો 3 આવશે, એટલે જવાબ કયો થશે? સી ઓપ્શન થશે. ખ્યાલ આવ્યો ને? આમાં મુખ્ય ક્વોન્ટમ આંક કેટલો હતો? -3. એટલે એમએલ ના મૂલ્યો -3 થી +3 મળ્યા, બરાબર? એટલે એલની કિંમત કેટલી મળી? 3. હવે એલની કિંમત 3 હોય, બરાબર, તો એલની કિંમત માટે આપણે શું કરીએ? 0 થી n-1. તો n-1 કરીએ એટલે 4માંથી 1 બાદ કરીએ તો 3 આવશે. એટલે ઓપ્શન કયો થવાનો છે? સી ઓપ્શન આપણને મળશે. ઓકે મિત્રો, ચલો નવા એમસીક્યુ પર જઈએ. પછી છે કક્ષકોના આકાર નક્કી કરતો ક્વોન્ટમ આંક કયો? ચલો, કક્ષકોનો આકાર કયો ક્વોન્ટમ આંક નક્કી કરે? પહેલો ક્વોન્ટમ આંક એટલે મુખ્ય ક્વોન્ટમ આંક, એ તો કોષ જણાવે. બીજો ક્વોન્ટમ આંક હતો જેને આપણે એજીમ્યુથલ ક્વોન્ટમ આંક, સહાયક ક્વોન્ટમ આંક, કોણીય વેગમાન ક્વોન્ટમ આંક, બહુ બધા નામ આપેલા છે, બરાબર છે? ગૌણ ક્વોન્ટમ આંક એવું બી કીધેલું છે. અને એ જે ક્વોન્ટમ આંક છે એનાથી કક્ષકનો આકાર નક્કી થાય, બરાબર? એલ બરાબર 0, 1, 2, 3, 4, એની માટે એસપીડીએફ એવા આકાર આપણે એસપીડીએફ કક્ષકો અને કક્ષકોના આકાર આપણે નક્કી કર્યા છે બીજા ક્વોન્ટમ આંક એટલે કે ગૌણ ક્વોન્ટમ આંકથી એલ વડે બતાવીએ એનાથી, એટલે સ્વાભાવિક છે જવાબ થશે બી. ઓકે, ચલો એના પછીનો એમસીક્યુ જોઈએ કે એચ પેટા કોષમાં કક્ષકોની સંખ્યા કેટલી?
એચ પેટાકોષ, બરાબર? તો આપણે એલની કિંમત સ્મોલ એચ છે ને, એટલે એલની કિંમત અહીંયા 0, 1, 2, 3, 4, 5, 6, 7 સુધી લખી નાખી. ચલો કઈ વાંધો નહીં. હવે આપણે એમાં એચની કિંમત S, P, D, F, G, H, I, J બધું બતાવી શકાય. હવે આપણે તો એચ પેટાકોષ એટલે કયો આવ્યો મિત્રો? સ્વાભાવિક છે એ આવ્યો એચ માટે આવ્યો 5. એલની કિંમત કેટલી મળી? 5. અને એમાં કક્ષકોની સંખ્યા 2L + 1 પ્રમાણે જવાનું, યાદ છે ને? બરાબર. એલ કક્ષકમાં કક્ષ અહીંયા એની સંખ્યા કેટલી થશે? 2L + 1. 2L + 1 કરીએ તો 2 કૌંસમાં 5 + 1 એટલે 10 ને કેટલા થશે? 11. તો 11 ઓપ્શન છે. હા, પહેલો જ ઓપ્શન 11 છે, બરાબર. એચ પેટાકોષ હતું એટલે આપણને એચ બરાબર 5 મળ્યો, એટલે પેટાકોષમાં ટોટલ કક્ષકોની સંખ્યા કેટલી થશે? એના 5. અહીંયા એચ બરાબર 5 હોવાથી એમાં દ્વિક વિન્યાસ એના ટોટલ 11 થશે. જવાબ થશે એ. હવે છઠ્ઠા એમસીક્યુ પર જઈએ. છઠ્ઠો એમસીક્યુ છે 3D કક્ષક માટે એન અને એલ ના મૂલ્યો ખાલી જગ્યા હોય. ચલો મિત્રો, 3D કક્ષક, બરાબર. 3D કક્ષક માટે એન કેટલો હોય? તો બહુ સીધી વાત છે, એનની કિંમત 3 હોય અને ડી બરાબર, એટલે એલની કિંમત યાદ છે ને કેટલી થશે? એસ પી ડી એટલે 0 1 2, તો એલની કિંમત આપણને મળશે 2, બરાબર. તો એનની કિંમત 3, એલની કિંમત 2, એનની કિંમત 3 અને એનની કિંમત 2 હોય તો એવો ઓપ્શન ક્યાં છે મિત્રો? આ ઓપ્શન છે, બરાબર. એટલે 3D કક્ષક માટે એન અને એલના મૂલ્યો 3 અને 2 થશે. ઓકે, સાતમા એમસીક્યુ પર જઈએ મિત્રો. નીચે પૈકી કઈ કક્ષક શક્ય નથી? બરાબર, કઈ કક્ષક નથી મળતી તે શોધવાની છે. કેમ કરીશું આપણે? જરાક ધ્યાનથી જોઈએ. આપણે પહેલો 5G આપેલો છે, હવે એન બરાબર 5 લઈએ ને, જરાક ધ્યાનથી જોજો મિત્રો, તો અહીંયા એલની કિંમત મને 0, 1, 2, 3 અને 4 સુધી જાય, બરાબર. કારણ કે એન 5 હોય તો n - 1 પ્રમાણે 0, 1, 2, 3, 4, 5 સુધી જાય. અને અહીંયા S P D F G, તો શું એન 5 હોય તો ચોથી કક્ષક જી આવશે? હા, જી આવશે. તો આ સાચું છે, આ મળશે. ચલો 4F, તો એ રીતે 4F ની પણ ગણતરી ફટાફટ બતાવી દઈએ. એન બરાબર 4 લઈએ તો એલની કિંમત 0, 1, 2 અને 3 મળશે મિત્રો, થશે. તો અહીંયા એસ પી ડી એફ, તો એન બરાબર 4 હોય તો અહીંયા એફ આવી શકે, એટલે આ પણ સાચું છે. ફરી પાછું 5H આવ્યું, 5H, તો એન બરાબર 5 હોય તો એચ તો આવે નહીં, કારણ કે અહીંયા એલની કિંમત 4 સુધી મળે, 4 એટલે જી સુધી મળે, તો આ શક્ય નથી.
બરાબર? અને છેલ્લાને આપણે ચેક કરી લઈએ મિત્રો કે એન બરાબર 6 લઈએ. હવે એન બરાબર 6 લઈએ તો એલની કિંમત 0, 1, 2, 3, 4 અને 5, 5 સુધી જશે, બરાબર? એટલે અહીંયા S, P, D, F, G અને એચ. ઓકે, એચ સુધી ગયા તો એન બરાબર 6 હોય તો એચ વાળી કક્ષક આવે, એટલે 6H પણ આવે. તો કઈ ના આવે? 5H ન આવે મિત્રો, એટલે ઓપ્શન થશે સી, આનો જવાબ થશે સી. ઓકે, હવે નવા એમસીક્યુ પર જઈએ. એલ અને એમ નો કયો સંબંધ સાચો છે? બરાબર, એલ એટલે આપણો ગૌણ ક્વોન્ટમ આંક, એમ એટલે આપણો ચુંબકીય ક્વોન્ટમ આંક, બરાબર? આપણે જાણીએ છીએ કે અહીંયા એમનો સંબંધ 2L + 1. આમાં આપણે એલ ને સૂત્રનો કર્તા બનાવીએ તો શું થશે? એમ માઇનસ 1, એમ એલ ને બદલે એમ લખ્યા, ઇક્વલ ટુ 2L. તો સ્વાભાવિક છે એલ બરાબર એમ માઇનસ 1 ના છેદમાં 2 આવશે, એટલે ઓપ્શન કયો થશે? બરાબર, એ ઓપ્શનમાં આવું દેખાય છે આપણને, એટલે આનો જવાબ થવો જોઈએ એ. ઓકે, ચલો આગળનો એમસીક્યુ જોઈએ, નવો એમસીક્યુ પર જઈએ. નેક્સ્ટ કયો એમસીક્યુ છે? નવમો એમસીક્યુ. એન બરાબર 3, એલ બરાબર 1 અને એમએલ બરાબર 1 મૂલ્ય ધરાવતી કક્ષકમાં વધુમાં વધુ કેટલા ઇલેક્ટ્રોન સમાવી શકાય? બરાબર, હવે આ જે છે ને આ ક્વોન્ટમ આંકનો સેટ એક કક્ષક બતાવે. આ ક્વોન્ટમ આંકનો સેટ જે છે ને મિત્રો, એન બરાબર 3, એલ બરાબર 1 એટલે પી અને એમએલ બરાબર 1 છે, બરાબર? એટલે સ્વાભાવિક છે પી એક્સ હશે અથવા પી ઝેડ હશે, એટલે આ એક જ કક્ષક બતાવે અને કોઈ એક કક્ષકમાં સમાઈ શકતા ઇલેક્ટ્રોનની સંખ્યા એ હંમેશા 2 હોય, એટલે આનો ઓપ્શન થશે ડી, બરાબર? તો પણ આને પાછું એકવાર જોઈ લઈએ. શું છે આપણને? એન બરાબર કેટલા આપ્યા છે? 3, એલ બરાબર કેટલા આપ્યા? 1 અને એમએલ બરાબર કેટલા આપેલા છે? 1. ઓકે, એન બરાબર 3 છે, એલ બરાબર 1 એટલે પી કક્ષક થશે અને એમએલ બરાબર 1 હોય, એમએલ બરાબર 1 હોય ને તો એના વેલ્યુ ક્યાં પીએક્સ હોય કાં પીઝેડ હોય, બરાબર છે? પી વાય માટે 0 લેવાનું, પી એક્સ અને પી ઝેડ માટે પ્લસ ઓર માઇનસ 1 લઈ શકાય. તો અહીંયા 1 છે એટલે અહીંયા તો આપણે સમજી લો કે અહીંયા પીએક્સ કહીએ તો 3pxમાં ટોટલ ઇલેક્ટ્રોનની સંખ્યા, સમાઈ શકતા ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી આવશે? 2 ઇલેક્ટ્રોન આવશે, એટલે આનો જવાબ થશે 2. ઓકે, હવે ત્યાર પછીનો નવો એમસીક્યુ પર જઈએ. કયો છે? 10મો એમસીક્યુ આવ્યા મિત્રો. 4D કક્ષક માટે કયો સેટ સાચો છે? 4D, બરાબર? 4D કહીએ એટલે પહેલા આપણને આ ક્લિયર થઈ જવું જોઈએ કે 4D માટે એનની કિંમત કેટલી? 4 અને ડી છે એટલે એલની કિંમત ડી માટે કેટલી મળશે? 2. તો 4 અને 2, બરાબર? 4 અને 2 વાળી આપણે કિંમતો જોઈએ તો પહેલી તો નહીં જ આવે, એના પર ચોકડું મારી દઈએ, બરાબર? આ પણ નહીં આવે, એના પર બી ચોકડું મારી દઈએ. આ બે વધી, એને આપણે ચેક કરીએ આ બેમાંથી કયો સેટ સાચો છે, બરાબર? આ તો સાચું છે, એન બરાબર 4, એલ બરાબર 2, એન બરાબર 4 અને એલ બરાબર 2. હવે ધ્યાન આપજો, અહીંયા એલ બરાબર 2 હોય તો એમએલની કિંમત શું 3 મળે?
ના મળે. કેમ? કારણ કે જો આપણે એલની કિંમત 2 લીધી હોય ને મિત્રો, તો એમએલની કિંમત આપણને -2, -1, 0, +1 અને +2 મળે. ઓકે, એમાં 3 નો આવે, એટલે આ સેટ પણ ખોટો છે. સાચો સેટ કયો? તો આપણે આ સેટ સાચો થવાનો ચેક કરી લઈએ. એન બરાબર 4 છે, એલ બરાબર 1 છે. ઓકે, હવે અહીંયા એલ બરાબર 2 લઈએ અને એલ બરાબર 2 લઈએ તો સ્વાભાવિક છે એમાં એમએલની કિંમત આપણને 1 મળે કે ન મળે? મળે, એટલે સ્વાભાવિક છે અહીંયા 1 આવ્યો અને એમએસ બરાબર -1/2 અને એમ પણ આ સેટ ખોટો જ છે, કારણ કે એમએસ બરાબર 0 પણ આપેલો છે. તો આનો જવાબ કયો થયો મિત્રો? આનો જવાબ આવ્યો ડી. ઓકે, આગળ વધીએ, નવા MCQ પર જઈએ. નીચે પૈકી કયો સેટ યોગ્ય નથી? બરાબર, કયો સેટ યોગ્ય નથી, સાચો નથી? બધા સેટને આપણે ચેક કરવા પડશે. વન બાય વન આપણે શાંતિથી એને ચેક કરીએ. પહેલો છે એન બરાબર 3. હવે એન બરાબર 3 હોય તો એલની કિંમત 0, 1 અને 2 મળે, તો અહીંયા 0 છે, એટલે આ હોય તો આ સાચું છે. ઓકે, હવે આ 0 હોય તો એમએલ 0 મળે, આ બી સાચું છે. એમએસ પણ ચેક કરવાના છે, +1/2 કે -1/2, એટલે આ. ઓકે, તો પહેલો સેટ મિત્રો કયો છે? પહેલો સેટ છે સાચો. બીજા સેટ પર જઈએ. હવે એન બરાબર 2 છે, એન બરાબર 2 છે તો એલની કિંમત 2 આવે? આવે? ન આવે. કેમ? કારણ કે એલ બરાબર 2 હોય ને, એન બરાબર જો 2 આપી હોય તો એલની કિંમત આપણને મળે 0 અને 1, 2 નો આવે, એટલે બીજો સેટ ખોટો છે. ચલો, હવે અહીંયા એન બરાબર 4 હોય તો એલ બરાબર 3, બરાબર? એન બરાબર 4 હોય તો એલની કિંમત 0, 1, 2, 3 આવી શકે, તો આ વેલ્યુ સાચી છે. હવે આ 3 આવે તો 3 આવે તો -3 થી +3 લઈએ, એમાં -2 આવવાના છે, એટલે આ પણ સાચું છે અને આ પણ સાચું છે, કારણ કે એમએસ બરાબર -1/2 આપેલું છે, એટલે આ સેટ પણ સાચો છે. ત્યાર પછી આ સેટને ચેક કરીએ. એન બરાબર 1 છે, એલ બરાબર 0 છે, બરાબર? એટલે આ થયો આપણો 1s. હવે એમાં એમએલ બરાબર -1 આવે? ના આવે, કારણ કે આની કિંમત જો એમએલ એલની કિંમત 0 હોય તો એમએલની કિંમત પણ શૂન્ય જ આવી જોઈએ, એટલે આ સેટ ખોટો છે મિત્રો. ઓકે, જરાક ધ્યાનથી જોજો. હવે એન બરાબર 3 છે, એન બરાબર 3 છે તો એલની કિંમત 2 મળે? હા, મળી શકે, કારણ કે એલ બરાબર 3 હોય તો એની કિંમત 0, 1 અને 2 આવે, એટલે આ સાચો છે. ઓકે, આ સાચું છે. હવે આ એલ બરાબર 2 હોય તો એમએલ 3 આવે? ના આવે, કારણ કે એલ બરાબર 2 હોય તો એમએલ ના વેલ્યુ -2 થી +2 આવે, 3 નો આવે, એટલે આ સેટ અહીંયા ખોટો પડે છે, તો આ સેટ બી ખોટો છે. તો સાચા કેટલા સેટ થયા? તો એક નંબરનો સેટ સાચો થયો અને બીજો એ 3 નંબરનો સેટ સાચો થયો, બરાબર? તો આપણે કયો સેટ યોગ્ય નથી? તો આ તો સાચા સેટ થયા. ખોટા સેટ કયા થયા? 2, 4 અને 5. તો ખોટા સેટની કિંમત 2, 4 અને 5. તો જવાબ થયો 2, 4 અને 5. કયો સેટ યોગ્ય નથી? તો જવાબ આવશે 2, 4 અને 5, સી ઓપ્શન. ઓકે, જરાક ધ્યાનથી આવી રીતે એનના મૂલ્ય ઉપરથી એલ અને એમએલના મૂલ્યો બધાના વેલ્યુ તપાસવાના, અને ઘણીવાર એસના વેલ્યુમાં 0 કે બીજી કોઈ કિંમત આપી દે છે, એટલે તમારે એસના વેલ્યુ બી ચેક કરવાના. એસના વેલ્યુ તો એટલે કે સ્પિન ક્વોન્ટમ આંકના વેલ્યુ તો +1/2 કે -1/2 બેમાંથી એક જ હોવા જોઈએ. ચલો મિત્રો, 12મા એમસીક્યુ પર જઈએ. એન બરાબર 4 તથા એમ બરાબર 2 મૂલ્ય ધરાવતા ઇલેક્ટ્રોન માટે નીચે પૈકી કયું વિધાન ખોટું છે? એન બરાબર કેટલા છે? 4. તો આપણે પહેલા એન બરાબર 4 લખીએ. ચલો, એન બરાબર 4 છે. હવે એન બરાબર 4 છે, એમ બરાબર 2 આપેલા છે, તો એની માટે પહેલા એલ લઈએ. એલની કિંમત આપણને 0, 1, 2, 3 મળશે. ઓકે, અને એમની કિંમત આપણે કેટલી લેવાની છે? 2. બરાબર, એમની કિંમત સ્વાભાવિક છે, જો 2 હોય તો અહીંયા 2 થી 0 થી -2 પણ હોઈ શકે. બરાબર, હવે ચેક કરતા જઈએ. એલ બરાબર 2 હોઈ શકે, હા. એન બરાબર 4 હોય તો એલ બરાબર 2 આવી શકે, આ વિધાન સાચું છે. એસ બરાબર +1/2 હોઈ શકે, હોઈ જ શકે, કારણ કે સ્પિન ક્વોન્ટમ આંક છે એટલે આ પણ હોઈ શકે, કેમ ન હોઈ શકે? ત્યાર પછી એમ બરાબર -2 હોઈ શકે, હા. જો અહીંયા આ +2 હોય તો આ બાજુ -2 આવવાના જ છે, એટલે આ પણ વિધાન સાચું છે. તો બાકી શું રહ્યું? આ જ જોવું પડે. ડીમાં આપેલું છે એલ બરાબર 0, 1, 2. હવે અહીંયા એન બરાબર 4 લઉં ને મિત્રો, તો એલની કિંમત 0, 1, 2 ને 3, તો 3 નથી લખ્યા, એટલે આ વિકલ્પ ખોટો છે. કે કયું વિધાન ખોટું છે? તો જવાબ થશે ડી. ઓકે મિત્રો, ત્યાર પછી 13મા એમસીક્યુ પર જઈએ. શું છે 13મા એમસીક્યુ? ડી કક્ષકના ઇલેક્ટ્રોન માટે કોણીય વેગમાન. બરાબર, ડી કક્ષક માટેના કોણીય વેગમાનનું સૂત્ર તમને યાદ હોય તો શું હતું? Under root L L plus 1, બરાબર, એચ અપોન ટુ પાઈ. પણ એચ અપોન ટુ પાઈને બદલે ઓપ્શનમાં જોઈએ એટલે એચ કટ લખેલું છે, તો આપણે પણ એચ કટ લખીએ. ઓકે, હવે અહીંયા ડી કક્ષક માટે શું થશે? એલની કિંમત મિત્રો કેટલી આવશે? તો અહીંયા ડી કક્ષક માટે એલ બરાબર 2 મૂકીએ, બરાબર, કારણ કે એસ પી ડી 0, 1, 2, તો 2 મૂક્યા તો કેટલું થશે હવે જોઈએ આપણે. તો 2 કૌંસમાં 2 વત્તા 1 એચ કટ, એટલે અહીંયા આ 2 ને 1 3 દુ 6, એટલે અંડર રૂટ 6 એચ કટ. ચલો, અંડર રૂટ 6 એચ કટ એવો ઓપ્શન છે, હા, પહેલો જ ઓપ્શન છે, એટલે એનો જવાબ થશે મિત્રો એ. ઓકે, સરળ એમસીક્યુ હતો. આગળ વધીએ 14મા એમસીક્યુ ઉપર. 1s 3s 3d 2p કક્ષકોમાં રહેલા ઇલેક્ટ્રોનના કોણીય વેગમાનના મૂલ્યો અનુક્રમે, ઓહોહો, બધાના ગણવાના છે.
ઓકે, તો પહેલા આપણે 1s ના ને 3s ના, હવે 1s ના ને 3s ના ગણવાના જ ન હોય, કારણ કે 1s અને 3s એ બંને માટે એલ બરાબર કેટલા? 0. એલ બરાબર 0 એટલે સ્વાભાવિક છે એના કોણીય વેગમાનનું મૂલ્ય કેટલું થશે? શૂન્ય થશે. તો પહેલા બે શૂન્ય આંકડા આવવા જોઈએ. તો આપણી નજર કોના ઉપર જાય? આપણી નજર જશે એ ઉપર અને ડી ઉપર. આ બેમાંથી એક ઓપ્શન આવશે. આ સી અને બી, બી અને સી તો ખોટા જ છે. ઓકે, હવે આપણે શું કરીએ? 3D ને પકડીએ, બરાબર? 3D, બરાબર? 3D માટે હમણાં જ આપણે ગણેલું હતું શું કે અંડર રૂટ, ડાયરેક્ટ લખું છું, 2 into 2 plus 1 બરાબર એચ કટ, એટલે ટોટલ આ અંડર રૂટ 6 એચ કટ થતું હતું. અને 2p માટે આપણે ગણીએ તો 2p માટે પી બરાબર, અહીંયા આપણે ડી માટે એલ બરાબર 2 લીધા છે, તો પી માટે એલ બરાબર 1 લઈશું, એટલે શું થશે અહીંયા મિત્રો? 1 1 plus 1 h cut, બરાબર? એટલે આ અંડર રૂટ 2 એચ કટ. તો પહેલા બે value 0 0, under root 6 h cut, under root 2 h cut. તો એવું ક્યાં છે? એવું પહેલા ઓપ્શનમાં જ છે મિત્રો. એટલે આનો જવાબ થશે એ, આ ઓપ્શનમાં નથી. ઓકે, એટલે આમાં ચાર ઓપ્શનમાંથી કયો ઓપ્શન સાચો? એ ઓપ્શન. ખૂબ સરળ છે, સૂત્ર યાદ હોય એટલે આપણે ફટાફટ ગણી શકીએ. અને 15મો એમસીક્યુ જોઈએ મિત્રો, છેલ્લો એમસીક્યુ છે. સાઈ 420 એ શું સૂચવે છે? સાઈ 420, અહીંયા સાઈને આપણે એમ બતાવી શકીએ, એન, એલ અને એમ એલ. ઓકે, આ જે વેલ્યુ છે બરાબર, એ વેલ્યુને આપણે આને કમ્પેર કરીએ એટલે અહીંયા 420 અને અલ્પવિરામ ન કરે 420 લખ્યું હોય તો પણ એન, એલ અને એમ એલના જ ક્રમ પ્રમાણે હોય. એટલે એન બરાબર કેટલા છે મિત્રો? 4. એલ બરાબર કેટલા છે? 2. અને એમ એલ બરાબર કેટલા છે મિત્રો? 0. હવે 4 અને 2 આવે એટલે સ્વાભાવિક છે 4D કક્ષક થઈ, બરાબર? 4D કક્ષક થઈ એટલે આ બે ઓપ્શન તો નહીં જ આવે, બરાબર? હવે તમને લોકોને 4D માટે જે કક્ષક માટે આપણે તો ડી કક્ષક માટે આપણે આવું કરેલું કે d x y, d y z, d z square, d x z, d x square minus y square, યાદ છે ને આવું? એટલે અહીંયા -2 -1 0 +1 +2 અને પછી આપણે આમ તીર મારેલા. ઓકે, તો હવે તો 4 અને 2 એટલે 4D તો પાક્કું. હવે 4D પછી એમએલ બરાબર 0 છે, તો આ એમએલના જ વેલ્યુ છે -2 -1 0. હવે એમએલ બરાબર 0 છે એટલે આ જ લેવું પડે આપણે. એ લઈએ એટલે 4D Z square થશે અને 4D Z square થશે મિત્રો, એટલે જવાબમાં 4D Z square વાળું એન બરાબર 4 0 અને આ 2 મળશે. ઓકે, એટલે ઓપ્શન કયો થયો આપણો? એ ઓપ્શન સાચો થયો, જવાબ આપણને એ મળશે. ઓકે, બરાબર ધ્યાન રાખજો. હવે આવું જો કોઈ પૂછાય ને મિત્રો, તો આવું આપણે જરાક યાદ રાખવું પડશે કે -1ના વેલ્યુ કોની માટે હતા, +1ના વેલ્યુ કોની માટે હતા, એ બધું આપણે થોડું મેમરાઇઝ કરવું પડશે. ઓકે, તો અહીંયા આપણે ક્વોન્ટમ આંકને લગતા કેટલાક એમસીક્યુ જોયા. મળીએ નેક્સ્ટ સેશનમાં. ઓકે મિત્રો.